અમીસ રોકે હમ સો તોમે જો આગે રી ના જંગલ માં બે બળક બેઠા છે અને સિંહ શિકાર કરવા આવી ગયો જો સામે ઉપર પાહે આવતો નથી તમે જોવો લાઇવ શિકાર હો જોવો તમે પાંડા ની પાસળ પાહે આવ્યો ને પાછો વિહી ગયો તમે જોવો આવો દ્રશ્ય તો ગેરમાં રહેતા હોય એને જોવા મળે બાકી જોવા મળે નહીં તમે જોવો આ વિડીયો વીડિયોને શેર અને સબસ્ક્રાઇબ કરજો